વડોદરા શહેરમાં સડસઠ લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો. વડોદરા શહેર ઝોન બેમાં આવતા પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલા દારૂનો નાશ કર્યો. ડીસીપી ઝોન બે અભય સોની, પ્રાંતના અધિકારી અને નશાબંધી અધિકારીની હાજરીમાં દારૂનો નાશ કરવામાં આવ્યો. Raopura, Navapura, Gotri, J P police station, Akota police station તથા અટલાદરા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ઝડપાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો.
વિસ્તારના અ, છ પોલીસ સ્ટેશન, જેમ શાહપુરા, નવાપુરા, અકોટા, ગોત્રી, અટલાદરા અને જેપી પોલીસ સ્ટેશનના અ, ગયા ત્રણ વર્ષના કુલ બસો અઠ્યાસી જેટલા ગુનાઓમાં પકડાયેલ અ, ઇંગ્લિશ દારૂ, અ, જેની કિંમત સિક્સટી સેવન લેક્સ રૂપી જેટલી થાય છે અને ટોટલ તેત્રીસ હજાર આઠસો બાવન જેટલી અ, દારૂની બોટલો છે. આ બધાનું આજે અ, નાશ કરવામાં આવેલું છે અ, અને આ આમાં નાશ કરવામાં અહીંયા નશાબંધીના અધિકારી પણ હાજર છે અને નાયબ કલેક્ટર પણ હાજર છે. તો કમિટીની સુપરવિઝન હેઠળ આ બધું અ, દારૂનો આજે નાશ કરવામાં.